અંબાજી મંદિર ખાતે ચાલી રહેલા ભાદરવી મહાકુંભના ત્રીજા દિવસે ભક્તોની અવરજવર વધી છે. છેલ્લા 24 કલાકમાં 7,70,224 ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. કુલ 3 દિવસમાં દર્શન કરનાર ભક્તોની સંખ્યા 14,99,674 સુધી પહોંચી છે. ઉડન ખટોલા સેવાનો 10,082 ભક્તોએ લાભ લીધો છે. એસટી બસ સેવા દ્વારા 1901 ટ્રીપ કરવામાં આવી છે, જેમાં 89,593 યાત્રિકોએ મુસાફરી કરી. મંદિરમાં 690 ધ્વજારોહણ કરાયા છે. ભોજન પ્રસાદનો લાભ 78,673 ભક્તોએ લીધો છે. પ્રસાદ વિતરણમાં 4,90,939 પેકેટ અને 4909 ચીકી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. તમામ ભંડાર કેન્દ્રોમાં રૂપિયા 43,86,805ની આવક નોંધાઈ છે. મંદિરમાં 500 ગ્રામ ચાંદીની આવક થઈ છે. ભાદરવી પૂનમના મહાકુંભને કારણે શક્તિપીઠ અંબાજી ધામ રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. મંદિર અને તેની આસપાસના માર્ગોને રંગબેરંગી લાઇટિંગ અને સુંદર શણગારથી સજાવવામાં આવ્યા છે, જેના કારણે રાત્રિના સમયે અદ્ભુત અને અલૌકિક દ્રશ્યો સર્જાયા છે. ડ્રોન વિડીયોમાં મા અંબાનું ધામ અત્યંત ભવ્ય અને દિવ્ય લાગણી લાગી રહ્યું છે, જે જોઈને લાખો ભક્તો આનંદની લાગણી અનુભવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું પર્વ ભાદરવી પૂનમનો મહામેળો અંબાજી ખાતે શરૂ થયો છે. ભાદરવી પૂનમના આ મહાકુંભના પવિત્ર અવસરે લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. ભક્તોના ઉમંગ અને ઉત્સાહને વધારવા માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સમગ્ર મંદિર પરિસર અને આસપાસના વિસ્તારને ખાસ પ્રકારની લાઇટિંગ અને સુંદર શણગારથી સજાવવામાં આવ્યા છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહાકુંભ દરમિયાન આજે અચાનક મેઘરાજાની પધરામણી થઈ છે. 2 દિવસની ભારે ગરમી બાદ આજે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. તેજ પવન સાથે વરસાદ વરસતા અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. આ કારણે વાહન ચાલકો અને યાત્રીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. પોલીસ સ્ટેશન આસપાસની દુકાનો અને સ્ટોલ્સ આગળ પણ પાણી ભરાઈ જવાથી લોકોની અવરજવર પ્રભાવિત થઈ છે. તેજ પવન અને વરસાદના કારણે કેટલાક સ્થળોએ હોર્ડિંગ્સ ફાટી ગયા છે. દાંતાથી અંબાજી અને હડાદથી અંબાજી સુધીના માર્ગો પર વરસાદી માહોલ જોવા મળ્યો છે. ડીસા તાલુકાના મહાદેવડિયા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય ચલણી નોટો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મોડી રાત્રે પાડવામાં આવેલા દરોડામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી રૂપિયા 40 લાખથી વધુની નકલી નોટો તેમજ તેને બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે.
મળતી માહિતી મુજબ એલસીબીને મહાદેવળિયા ગામે ડુપ્લિકેટ નોટો બનાવવામાં આવતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે ગત મોડી રાત્રે એલસીબીની ટીમે ગામમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને ત્યાંથી રૂપિયા 40 લાખથી વધુની નકલી નોટો મળી આવી હતી. યાત્રાધામ અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો હતો. આજે મહામેળાનો ચોથો દિવસ છે. 3 દિવસમાં 14.90 લાખથી વધુ માય ભક્તોએ મા અંબેના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ મહામેળામાં અંબાજી માર્ગો પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ અવિરત ચાલુ છે. જય અંબે, બોલ માડી અંબે, અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ એવા જયઘોષ અને જયનાદ સાથે ભક્તો આગળ વધી રહ્યા છે. મેળાના ચોથા દિવસે માય ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના દર્શન માટે ઉમટ્યો હતો. દાંતા હડાદના માર્ગો પર મોટી સંખ્યામાં પદયાત્રીઓ અને સંઘમાં આવતા માય ભક્તોનો ધસારો જોઈ શકાય છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ માના દર્શનની ઝાંખીના કરી રહ્યા છે. અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થા સાથે અવિરત આવી રહેલા માય ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે. જય અંબેના જયનાદથી અરવલ્લીની ગિરિમાળાઓ જાણે ગુંજી રહી છે. પ્રકૃતિના રમણીય સાનિધ્યમાં આનંદ, ઉલ્લાસ અને નાચતા ગાતા માય ભક્તો અંબાજી માર્ગો પર ગરબે ઘૂમતા મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે.